TAPI જિલ્લામાં બોર્ડના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે તેવા હેતુથી પત્રકાર એકતા પરિષદ TAPI દ્વારા SONGADh અને ઉચ્છલ તાલુકાની શાળાઓમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનાર અને ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત ઉકાઈ એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલમાં કાર્યક્રમ યોજાયો હતો. પત્રકાર જગતની એક નવી રાહ ચિંતા TAPI જિલ્લાના પત્રકારો દ્વારા આજરોજ PM શ્રી એકલવ્ય મોડેલ રેસીડેન્સીયલ સ્કૂલ ઉકાઈ અને કન્યા સાક્ષરતા નિવાસી શાળા ઉકાઈ ખાતે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે તેવા હેતુથી મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. 500થી વધુ બાળકોએ આ સેમિનારનો લાભ લઈ પોતાનો આત્મવિશ્વાસ વધાર્યો હતો અને પોતાના પ્રતિભાવો પણ આપ્યા હતા. નોંધવું રહ્યું કે શહેરની શાળાઓમાં તો શાળાના સંચાલકો લાખો રૂપિયા ખર્ચ કરીને મોટિવેશનલ સ્પીકરો બોલાવે છે અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે, જ્યારે વિસ્તારમાં આવેલી શાળાઓમાં આવા કાર્યક્રમની વધુ જરૂર હોવા છતાં કોઈ પહોંચી શકતું નથી. ત્યારે TAPI જિલ્લા પત્રકાર એકતા પરિષદ વતી ડોક્ટર બિંદેશ્વરી શાહે ઉડાન મોટિવેશનલ ગ્રુપના સહયોગથી ઉચ્છલ અને SONGADh તાલુકાની 25 જેટલી શાળાઓમાં મોટિવેશનલ સેમિનાર યોજવાનું આયોજન કર્યું, જે અંતર્ગત આજ રોજ ઉકાઈ ખાતે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય હરીમભાઈ ગામિત દ્વારા ઉપસ્થિત પત્રકાર ડોક્ટર બિંદેશ્વરી શાહ, હેતલબેન ઠાકોર અને માનનીય મનોજભાઈનું સ્વાગત કરી આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી અને મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કર્યો હતો. ખરેખર આવી શાળાઓ દ્વારા સરકાર સાચા અર્થમાં આદિવાસી સમાજનું સ્થાન કરી રહ્યું છે. સરકાર સાચા અર્થમાં આદિવાસી સમાજનું સ્થાન કરી રહી છે એવું કહી શકાય, કારણ કે આવી શાળાઓમાં બાળકોને શિક્ષણ સાથે સંસ્કારો પણ આપવામાં આવી રહ્યા છે અને ઊંચું પરિણામ પણ લાવવામાં આવી રહ્યું છે, જે ખરેખર અભિનંદનને પાત્ર કહી શકાય. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ અભિપ્રાય આપતા જણાવ્યું હતું કે આજના કાર્યક્રમથી એમના મનમાં રહેલો થોડો ઘણો પરીક્ષાનો ભય પણ દૂર થયો છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
મારું નામ છે ગામિત બ્લેસી કુમારી દિનકરભાઈ. મારી શાળાનું નામ કન્યા સાક્ષરતા નિવાસી શાળા ઉકાઈ. હું આ સ્કૂલમાં ધોરણ 6થી આવી છું. આ વર્ષ મારું પાંચમું વર્ષ છે. જ્યારે
તમે આજે જે કાર્યક્રમ થયો એ અંગે શું કહેશો?
એમ તો અમને સ્કૂલથી પણ ઘણા મોટિવેટ કરતા જ હતા, પણ આ વખતે તમે આવ્યા અને અમને ઘણા મોટિવેટ કર્યા, તો જેથી અમારામાં જે નેગેટિવ વિચારો હતા એ જતા રહ્યા અને ઘણી ખુશી થાય છે એટલા મોટિવેટ કર્યા એ માટે કે અમે હવે બોર્ડની પરીક્ષા આપવા જઈશું ત્યારે કોઈ પણ ગભરાહટ ન થશે અને સારી રીતે આપી શકીશું.
તમે આ પ્રસંગે તમારા શાળા અને શાળાના આચાર્યને શું કહેશો?
શાળાના શિક્ષકોનો પણ ઘણો આભાર માનું છું કે તેઓ પોતાનો કિંમતી સમય અમારી પાછળ પસાર કરે છે. સવારથી માંડીને સાંજ સુધી તેઓ અમારી પાછળ રહે છે. જમવા જઈએ ત્યાં, રીડિંગ ટાઈમે, બધો જ સમય તેઓ અમારી પાછળ પસાર કરે છે.
અને આચાર્ય માટે શું કહેશો?
આચાર્ય સાહેબ હારીમ સરનો હું ઘણો જ આભાર માનું છું. તેઓનો પણ ઘણા પ્રયાસો થકી અમારી પાછળ ઘણા પ્રયાસો કર્યા અને અમે બોર્ડમાં સારા ટકાઈ પાસ થઈએ એવી તેમની ઈચ્છા છે અને તેમની જે ઈચ્છા છે તો અમારી ફરજ બને છે કે અમે તેમની ઈચ્છા પૂરી કરી શકીએ.
મારું નામ પટેલ ત્રિષા કુમારી. હું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉકાઈમાં ભણું છું અને ધોરણ 12 સાયન્સમાં છું.
આજે શું કાર્યક્રમ યોજાયો, કોના દ્વારા યોજાયો?
આજે અમારી શાળામાં મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો. અમારી શાળાના પ્રિન્સિપલ સર અને અમારી સ્કૂલના સર ટીચર દ્વારા યોજાયો.
કોના દ્વારા યોજવામાં આવ્યો?
બિંદેશ્વરી શાહ સર, પત્રકાર.
કેવું લાગ્યું કાર્યક્રમ બાદ આપને?
કાર્યક્રમમાં અમને ઘણું મોટિવેશન મળ્યું. અમને અલગ અલગ ઉદાહરણો દ્વારા સારી રીતે મોટિવેટ કર્યા અને જીવનમાં કઈ રીતે આગળ વધવાનું તે સમજાવ્યું.
શાળાના આચાર્ય અને શિક્ષકોને આજે છેલ્લે છેલ્લે તમે શું કહેશો?
શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલ સરે અમને પહેલેથી જ ઘણી તૈયારી કરાવી છે અને હવે જ્યારે બોર્ડની એક્ઝામ આવવા જઈ રહી છે ત્યારે અમને ડર નથી બોર્ડની એક્ઝામનો.